તો Surat પૂર્વ જિલ્લા પ્રમુખ હર્ષદ ચૌધરીની ભાજપમાંથી હકાલપટ્ટી. જિલ્લા ભાજપ પ્રમુખ ભરત રાઠોડે હર્ષદ ચૌધરીને સસ્પેન્ડ કર્યા છે. પાર્ટીને નુકસાન પહોંચે તેવું કૃત્ય કર્યું હોવાનું કારણ આપ્યું છે. ત્રણ દિવસ પહેલા માંગરોળ પોલીસે હર્ષદ ચૌધરીની ધરપકડ કરી હતી અને આશ્રમ શાળામાં એક ઓરડાની ગ્રાન્ટ ચાઉ કરી જવા બાબતે ધરપકડ કરવામાં આવી હતી. ત્યારે મંજૂર કરેલા નવ ઓરડામાંથી આઠ ઓરડા જ બનાવવાનો તેમના પર આરોપ છે. તો સુરતના પૂર્વ જિલ્લા પ્રમુખ છે હર્ષદ ચૌધરી, જેમને ભાજપમાંથી હકાલપટ્ટી કરવામાં આવી છે. તેમના પર ભ્રષ્ટાચારનો આરોપ છે. જે મંજૂર કરાયેલા નવ ઓરડા હતા તેમાંથી આઠ ઓરડા બનાવ્યાનો તેમના પર આરોપ છે અને હવે તેમને ભાજપમાંથી હકાલપટ્ટી કરવામાં આવી છે. જિલ્લા ભાજપ પ્રમુખ ભરત રાઠોડે હર્ષદ ચૌધરીને સસ્પેન્ડ કર્યા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા ઉદય જોડાઈ ગયા છે. ઉદય, હર્ષદ ચૌધરીને ભાજપમાંથી હકાલપટ્ટી કરવામાં આવી છે, તેમના પર ભ્રષ્ટાચારનો આરોપ છે, શું માહિતી?
જી બિલકુલ, સુરત જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ હર્ષદ ચૌધરીએ ભાજપમાંથી હકાલપટ્ટી કરી દેવામાં આવી છે. સુરત જિલ્લા ભાજપ પ્રમુખ ભરત રાઠોડે હર્ષદ ચૌધરીને પક્ષમાંથી સસ્પેન્ડ કર્યા છે. હર્ષદ ચૌધરીના વાણી વર્તનથી પાર્ટીની પ્રતિષ્ઠાને હાનિ પહોંચી હોય તેવું કૃત્ય કરાયાનું કારણ આપી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. મહત્વનું છે કે તેમને ભ્રષ્ટાચારના આરોપ સાથે આજે છે પોલીસે ધરપકડ કરી છે. ત્રણ દિવસ અગાઉ માંગરોળ પોલીસે હર્ષદ ચૌધરી સહિત ત્રણ લોકોની ધરપકડ કરી હતી. બોરસદ બોરસદ દેગડિયા ગામની આશ્રમ શાળામાં સરકારે મંજૂર કરાયેલા નવ ઓરડામાંથી આઠ ઓરડા જ બનાવવામાં આવી આવ્યા હતા અને પાંચ લાખથી પણ વધુનો ભ્રષ્ટાચાર છે તે આચરવામાં આવ્યો હતો. તેને કારણે પોલીસ દ્વારા તેમની ધરપકડ કરવામાં આવી હતી. ત્યારે આ સમગ્ર કૃત્ય બાદ ભાજપ દ્વારા જે હર્ષદ ચૌધરી છે તેને તમામ જે હોદ્દાઓ છે તેની પરથી દૂર કરવામાં આવ્યા છે. જી.
જી બિલકુલ, આભાર ઉદય વિગત આપવા બદલ.